અમારો માલ વલીસા, ડભાસિયા અને રાજસ્થાનમાં અને ગુજરાતમાં તમામ જગ્યાએ જાય છે.
આ જે છગ છે એ પ્રકારે તૈયાર થઈ ગયું. જોરદાર ડિઝાઇન આપી છે જે સુરેશભાઈએ, જોઈ શકો છો.
આ માટલું કાચું ઉતર્યા પછી, ચકરા પછી અહીંયા નીચે હવે કાઠું કરવામાં આવે છે. કાઠું કર્યા પછી છે કે અને ટીપવામાં ટીપીને પછી એનો આકાર આપવામાં આવે.
તો નમસ્કાર મિત્રો, આજના નવા એક વિડીયોમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ગુજરાતના એવા ગામમાં આવ્યા છે જ્યાં મોટા ભાગના લોકો માટલા બનાવવાનો બિઝનેસ કરે છે, એટલે કે માટલા બનાવવાના વ્યવસાય સાથે જોડાયેલા છે. તો અત્યારે આપણે ઊભા છીએ અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના lilcha ગામે, જ્યાં મોટા ભાગના લોકો લગભગ છે દોઢસોથી બસો ઘર છે એવા જે માટલાનો બનાવવાનો વ્યવસાય સાથે જોડાયેલા છે. તો આજે માટલા કઈ રીતના બને છે, આમના માટલા કઈ કઈ જગ્યાએ જાય છે તે તમામ પ્રકારની માહિતી આપવાનો પ્રયત્ન કરશું. આપણી સાથે જોડે છે કે જે આપનું નામ જણાવો, માટલા તમારા માટલા કઈ કઈ જગ્યાએ જાય છે?
પ્રજાપતિ પોપટકુમાર જોઈતાભાઈ, ગામ lilcha, તાલુકો ભિલોડા, જિલ્લો અરવલ્લી.
હમ હમ
અમારો માલ વલીસા, ડભાસિયા અને રાજસ્થાનમાં અને ગુજરાતમાં તમામ જગ્યાએ જાય છે.
અમદાવાદ સુધી જાય છે? અમદાવાદ સુધી,
અમદાવાદ સુધી જાય છે.
ગાંધીનગર, પ્રાંતિજ.
તો મોટાભાગના જિલ્લાઓ ગુજરાતના જ્યાં અહીંયાના માટલા જાય છે, અહીંયા મોટાભાગના લોકો માટલા બનાવવાના વ્યવસાય સાથે જોડાયેલા છે. તો આખરે માટલા કઈ રીતના બને છે, પાછી દીવા જે પરણાયા હોય છે તે કઈ રીતના બને છે, પ્રોસેસ કઈ રીતના થાય છે, શરૂઆત કઈ રીતના, તમારા ઘરે જે માટલા આવે છે અને માટલાનું પાણી પીવો છો પરંતુ શું તમને ખબર નહીં હોય કે માટલા કઈ રીતના બને છે, તો આખે આ માટલા કઈ રીતના બને છે તે પ્રોસેસ બતાવીશું.
તમામ વસ્તુ.
સાથે સાથે માટલા કઈ રીતના તૈયાર થાય છે, કેટલા દિવસે તૈયાર થાય છે તે પણ હું તમને આ વિડીયોમાં જણાવવાનો છું. વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા, ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકતા નહીં. શરૂ કરીએ આપણા વિડીયોની સફર. માટીની શરૂઆત પહેલા ગારવાની આવે, શું કરવાની?
હા, તળાવમાંથી માટી લાવીએ ને
સાયણા હારા રેડવાની, આ જાળી
હા
એટલે આ રીતે ઢગલો કરી મેકવો પડે.
વાળો સાયણો હોય.
હા હા
પછી એને થોડી થોડી લઈને આ રીતે સુકવવી પડે.
સુકવવી પડે,
સુકવવી સૂકવ્યા પછી એને ઝીણી બનાવી અને આ ટાંકામાં નાખવી પડે.
ના પલાળવી પડે,
હા,
હમ
હમ
ટાંકામાંથી ઓગાળી અને પેલામાં ઓગાળવી પડે પછી.
ગળી રે ને પછી
આખી ચાળવી પડે,
હા, ચાળણીથી ચાળવી પડે.
આ સાયણો પછી ગાળવાની.
ચાર
ત્યારબાદ ચોખ્ખી થાય, કાંકરો બાંકરો હોય તો નીકળી જાય.
હા, નીકળી જાય.
તો મિત્રો, જેવી માટલાની શરૂઆત બનવાની શરૂઆત થાય પહેલાં માટીને આ પ્રકારની કોરી માટી હોય, સામે જોઈ શકો છો, અને પછી કોરી માટીને અહીંયા પાણીમાં લેવાની હોય છે, એને પલાળી દેવાની હોય છે, અલગ કાંકરા હોય બધું હોય. પછી એને અહીંયા આ રીતે કુંડી જોઈ છે, પાણીમાં તેને ચાળી ગાળવા, એટલે કે જે કાંકરા હોય, બીજું કસ્તર હોય, ખરાબ વસ્તુ નીકળી અને માટી માટી ઓરિજિનલ માટી જતી રહે, જેથી કે માટલા બનાવવામાં પ્રોબ્લેમ ના થાય, કોઈ માટીના વાસણ બનાવવામાં તકલીફ ના પડે, આ રીતના ચરાઈ જાય. ત્યારબાદ અહીંયા પ્રોસેસ સુધી આવે છે. તો આ પ્રકારે માટલા બનાવવાની શરૂઆતમાં આ પ્રકારે માટીને એક ચારી કે પલાળવાની હોય છે, ત્યારબાદ શરૂ થાય છે પ્રોસેસ. આપણે માટલા માટલું બનશે ને, તો માટલું કઈ રીતના બને છે તે પ્રોસેસ હું તમને બતાવવાનો છું. આપણી જોડે જોડાઈ ચૂક્યા છે. શું નામ આપનું?
સુરજ.
સુરેશભાઈ છે, જે આપણને સમજાવશે કે માટલા કઈ રીતના બને છે. આપણે જોઈશું તેમના જોડેથી. સુરેશભાઈ, આ માટીનો પહેલું પહેલાં તૈયાર કરવાનું હોય છે
હા, આ રીતે ગોળીઓ તૈયાર કરવાની.
ગોળીઓ, હા.
હમ.
પછી તૈયાર કરીને ક્યાં લઈ જવાનું?
આના ચાકડા ઉપર લઈ જવાનું.
ચાકડા પર લઈ જવાનું. આ માટી ક્યાંથી લાવો તમે?
માટી બહારથી ખેડૂતમાં બહાર.
ખેડબ્રહ્મા માટી. કઈ માટી આવા?
લખેલું વડાલી.
લખરું વાટ એટલે મતલબ ત્યાં જ મળે આ માટી, આ અહીંયાની માટી ના ચાલે એવું છે.
અહીંયાની નથી.
અને કઈ માટી કહેવાય?
લખેલું વડાલી.
લખેરું માટી કહેવાય, જે સ્પેશિયલ માટલા માટે જ ઉપયોગમાં આવે. તો મિત્રો, આ લખેરું માટી, જે બીજી માટી હોય છે ઉપયોગમાં ના લઈ શકો, આ લખેરું જે માટી છે તેનાથી જ માટલા તૈયાર થાય. અને માટલા બનાવવા પહેલાં પ્રોસેસ આ પ્રકારે તૈયાર કરવામાં આવે છે અને હવે ચરખા પર લઈ જશે. એ પણ આપણે પ્રોસેસ જોઈએ ને માટલું કઈ રીતના બને છે એ પણ હું તમને બતાવું. અને હવે માટલું બનવાની શરૂઆત થઈ ગઈ છે. જે તમારા ઘરે માટલું પાણી તમે પીવો છો, જે માટલામાંથી માટલું કઈ રીતના તૈયાર થાય છે તે આપણે અત્યારે જોવાના છે. હવે જોઈ શકો છો માટલું બનાવવાની પ્રોસેસ શરૂ થઈ ગઈ છે. સુરેશભાઈએ કામ શરૂ કરી દીધું છે અને એ જે પ્રમાણે સાઈઝ હોય એ પ્રમાણે મોટર છે, આ મોટર ચાલુ છે અને આ ચકરડું ફરે અને જે હાથની કરા છે તે પ્રમાણે જ આ માટલું તૈયાર થાય. સામાન્ય માણસ તમે બનાવો તો આપણે બનાવીએ ના બની શકે. આ આંગળીઓ અને હાથની કરા જે છે તેનાથી જ આ માટલું એનો આકાર મળે છે. જોઈ શકો છો કે કઈ રીતના આંગળી વધારે દબાવવી, ઓછી દબાવવી, પછી હાથ કઈ રીતના અંદર મૂકવો, તે પ્રકારે પ્રોસેસ થાય પછી જ આખું માટલું બનીને તૈયાર થાય છે. જોઈ શકો છો આ કરા છે એક જાતની. અને આ મોટા ભાગના આ ગામના લોકો માટલા બનાવવાની જ પ્રોસેસ કરે છે. સુરેશભાઈ, કેટલા લોકો અહીંયા માટલા બનાવે છે ગામમાં?
આ અહીંયા લીલસા ગામના પ્રજાપતિની વસ્તી દોઢસો ઘરની.
તો દોઢસો ઘર છે, દોઢસો ઘર તમામ લોકો મોટાભાગે
તમામ લોકો આમાં આના જ કામ કરે છે.
તો મોટા ભાગે આ ગામ છે લીલસા sabarkanthaનું, અરવલ્લી અરવલ્લી જિલ્લાનું છે.
અરવલ્લી
અને મોટા ભાગના દોઢસો લોકો જેટલા ઘર છે, જે તમામ લોકો માત્ર માટલા આ બનાવવાનો ધંધો કરે છે, બિઝનેસ છે એમને, વંશપરાગત કહી શકાય કે પરંપરાગત આ ધંધો કરે છે. અને ગુજરાતનું એવું ભાગ્યે જ એવું કોઈ ગામ હશે જ્યાં મોટા ભાગના લોકો માટલા બનાવવાનો ધંધો કરતા છે. આ ગુજરાતનું એવું જોરદાર ગામ કહેવાય કે મોટા ભાગના લોકો અહીં કહી શકાય કે માટલા બનાવવાનો બિઝનેસ કરે. જોઈ શકો છો માટલાને થોડો થોડો આકાર મળતો જ દેખાઈ રહ્યો છે. અને જે પ્રકારે આંગળી તમને થોડું નજીક લઈને જો બતાવું, જોઈ શકો છો જે પ્રમાણે આંગળી એ ડિઝાઇન પર મૂકવાની આવે તે પ્રકારે ડિઝાઇન બને માટલું તૈયાર થાય. જોઈ શકો છો. તો જે સાઈઝ હોય મોટર છે, આ મોટરથી મોટર ચાલુ રહે. અને આને આ સગડું શું કહેવામાં આવે છે? ફળે છે તેને ચક્કરડું જ કહેવામાં આવે છે.
ચક્કરડો.
અને જોઈ શકો છો આ માટલું તૈયાર થાય છે. બીજું શું શું બનાવો માટલા સિવાય? બીજું કઈ કઈ વસ્તુ બનાવે?
માટલા,
તો જોઈ શકો છો મિત્રો, માટલું તૈયાર થઈ ગયું છે અને આ પ્રકારે માટલું તૈયાર તમને બતાવી દઉં તો આ એક માટલું તૈયાર થઈ ગયું છે.
પાણી પીવાનું બકેટ,
હવે શું બનશે બીજું?
પાણી પીવાનું તંબુ,
પાણી પીવાનો પાણી પીવાનો તંબુ તૈયાર થઈ રહ્યો છે મિત્રો.
તંબુ કહેવાય છે.
તો જોઈ શકો છો, એ એની અલગ માટલા બનાવવાનો હાથ અલગ રીતે મૂકવાનો હોય, પછી આ જે પાણી પીવાનું બને છે જગ જેવું આવે ને તે બની રહ્યું છે. જોઈ શકો છો, તમને અંદર થોડું નજીક લઈને બતાવું, આંગળી કઈ રીતના તેઓ મૂકે છે એ પ્રકારે બને. જોઈ લો, એ એક જાતની કળા છે અને આ કળા તમામ લોકોને ના ફાવે, કારણ કે આ પોતાના બાપદાદાઓનો ધંધો બિઝનેસ છે, વર્ષોથી કરતા આવ્યા છે, જેના કારણે આ કળા દેખાઈ રહી છે. જોઈ શકો છો તમે. અને આ પાણી પીવાનો જગ જેવો તૈયાર જે તમારા ઘરે આવે છે, જે આપણે તમે કે હું પીતા હોય માટલામાં જે જગ આવા આવતા હોય છે તે શાયદ તમે તે જ જોયા છે પણ બનતા નહીં જોયા, પરંતુ આજને આપ તમને આ વિડીયોમાં આ જો જગ તૈયાર થઈ ગયો છે. તો આ પ્રકારે માટીમાંથી જે વસ્તુ તૈયાર થાય છે તમે તમે જોઈ શકો છો. એક માટલું તૈયાર થઈ ગયું, આ જગ તૈયાર થઈ ગયું, જોઈ શકો છો. એક હાથની કળા તમને અહીં જોવા મળી શકે છે. અને મોટા ભાગના લોકો આ ગામના લોકો છે એ માટલા બનાવવાનો પછી માટીને લગતો જ આ બિઝનેસ કરે છે. દોઢસો જેટલા ઘર છે, મોટાભાગના લોકો આ જ બિઝનેસ છે તેમનો, માટીનો અલગ અલગ સાધનો બનાવવાના. જ્યારથી માનવની ઉત્પત્તિ થઈ અને માનવ જ્યારે અસ્તિત્વમાં આવ્યો, થોડી ઘણી સમજણ થઈ, ત્યારથી માટીના વાસણોનો ઉપયોગ કરતો થયો છે. માટીના વાસણોના કારણે તમને અત્યારે જે બધા રોગો થયા છે તે રોગો પહેલાં નહોતા, કારણ કે લોકો માટીના વાસણનો ઉપયોગ કરતા. અત્યારે બધા સ્ટીલના અને પિત્તળના બધા ઉપયોગ કરતા થઈ ગયા છે. તો કહી શકાય કે તેના કારણે અનેક રોગોનો સામનો, બોટલો આવી ગઈ, પાણીની બોટલો આવી ગઈ, પ્લાસ્ટિકમાં પાણી વેચાતું થઈ ગયું, જેના કારણે જે ઓરિજિનલ પાણીનો જે સ્વાદ છે, જે પોષક તત્વો છે, જે અત્યારે મળતા નથી, જેના કારણે અનેક રોગો પણ થાય છે. પરંતુ માટલું જે બન્યું વર્ષોથી તે એક પ્રકારનો બિઝનેસ અત્યારે પણ ચાલુ જ છે. અને આ માટીના વાસણોમાં પાણી પીવાથી તમને અનેક પ્રકારના રોગો પણ મટી શકે. ઉનાળામાં માટલાનું પાણી એટલું ફ્રીજને પણ ટક્કર મારે હોય છે અને કહી શકાય કે સ્વાસ્થ્ય માટે સારું હોય છે. ફ્રીજનું પાણી તમારા સ્વાસ્થ્યને નુકસાન કરી શકે છે, પરંતુ આ માટલાનું પાણી એકદમ સરસ મજા જોઈ શકો છો, સરસ મજાની ડિઝાઇન તૈયાર થઈ ગઈ છે. આ જે જગ છે એ પ્રકારે તૈયાર થઈ ગયું, જોરદાર ડિઝાઇન આપી છે જે સુરેશભાઈએ, જોઈ શકો છો જે રીતના પ્રોસેસ આખી તૈયાર થઈ રહી છે અને આખો જગ તૈયાર થઈ ગયો છે અને ડિઝાઇન આપી રહ્યા છે અત્યારે સરસ મજાની.
જો સરસ મજાનો
દોરો નહીં.
તો આખો જગ તૈયાર થઈ ગયો છે, રેડી થઈ ગયું છે અને હવે અને બનીને તૈયાર થઈ ગયો. હવે જે દોરડાથી તેને અલગ કરવામાં આવે માટીથી, હવે એ ચાલુમાં એ રીતના લઈ લેવામાં આવે કે તૂટે પણ નહીં. અને જોઈ શકો છો આ જગ તૈયાર થઈ ગયો છે પાણીનો, સ્પેશિયલ સરસ મજાનો જગ તૈયાર કરી દીધો છે સુરેશભાઈએ. સુરેશભાઈ, સરસ મજાની પ્રોસેસ છે. હવે કઈ વસ્તુ બનાવશો તમે અલગથી બીજી કંઈક? દીવા બનાવો છો, પછી આપણા ગરબામાં ઉપર મૂકવાના પરણા જેવું આવે છે.
પેણા બનાવવાનું.
હા, તો હવે આપણે આ શું બને છે હવે?
એ દીવા મેકવાનું પેણાય.
પરણાયું બન્યું છે. આપણે જે દીવા દિવાળી ગઈ અને આપણે દીવટોનો અને દીવાઓ બનાવવા જોયા છે તે આ દીવા બની રહ્યા, જોઈ શકો છો. આ માટીનો દીવો જે આપણે ઘરે તમે પૂજન અર્ચન કરતા હોય ને બનાવતા હોય અથવા યુઝ કરતા હોય, પણ કઈ રીતના બને છે તે ભાગ્યે જોયું હશે લોકોએ, પરંતુ જેને ના જોયું હોય તે જોઈ શકો છો. આ પ્રકારે દીવા તૈયાર થઈ જોઈ શકો છો. આ આ બન્યા પછી એને પકાવવા મૂકવું પડતું હોય છે ને,
હા, સૂકવી અને સૂકા પછી પકવવાનું.
સૂકવીને પકવવું પડે છે. પકાવવા માટે કેટલા ટાઈમ લાગે છે?
બે ત્રણ દિવસ થાય સુકવવા માટે.
સુકવવા માટે, પકાવવા માટે એક દિવસ માટે પકી જાય એમ ને.
એક જ દિવસ પકવવા. પકી જાય.
તો મિત્રો જોઈ શકો છો, ફરણાયું પછી મટ પહેલાં મટકું બન્યું, પછી આ પાણી મૂકવાનું જગ જેવું છે, પછી આ પરણાયું બન્યું છે. તો આ રીતના અલગ અલગ વસ્તુ જે તમે માટીના આપણે વાસણ ઉપયોગ કરીએ છીએ એ કઈ રીતના બને છે એ તમને જોવા મળી શકે છે. હવે શું બનાવો છો હવે?
ગરબા ઉપર મૂકવાની કુલરી.
આ કુલરી બને જે આપણે માતાજીના જે ગરબા માટીના ઉપયોગ કરવામાં આવે છે અને જે કુલરી ઉપર મૂકવાની આવે છે, જેના પર ગરબો એના પર દીવો મૂકવાનો આવે માતાજીનો, અને જે કુલરી તૈયાર થાય છે, જે કહી શકાય કે અત્યારે માતાજી નવરાત્રિમાં જે ગરબા લઈ જતા હોય એની ઉપર કુલરી મૂકવામાં આવતી હોય છે, જેથી ગરબાની શોભા વધે તે બની રહ્યું, જોઈ શકો છો. અને હું તમને નજીકથી લઈ જઈને બતાવું તો આ પ્રકારે હાથ હાથ જે કરા છે તે હાથમાં જ રહેલી છે. જે પ્રકારે ડિઝાઇન આપવી હોય તે પ્રકારે આંગળીથી તેનો આકાર આપવાનો હોય છે. સામાન્ય રીતે તમે કહો હું બનાવીએ તો ના બની શકે, આ પ્રકારે તૂટી જાય અને ડિઝાઇન બી ના મળે, પણ આ એમનો વર્ષોથી કામ કરે છે એનો અનુભવના આધારે તેઓ આ જો કુલરી તૈયાર થઈ ગઈ છે અને સરસ મજાની કુલરી આ રીતને તૈયાર થઈ જવામાં આવે છે. પછી ગરબા બનાવો છો, ગરબાની અંદર ટીક્કા પાડો છે એ અલગ આવે છે?
એ કાચું આ પેલું ટીપાય ને એને પછી કડક થાય એટલે એને કાણા પાડવા પડે.
હા હા, પાડવા પડે એમને, પછી તૈયાર થાય.
પછી થઈ જાય.
તો જોઈ શકો છો, તો આ જે ગરબામાં કુલરીનો ઉપયોગ થાય છે તે આ રીતના તૈયાર થતી હોય છે. જોઈ શકો છો, આપણે સંપૂર્ણ પ્રોસેસ જોઈ લીધી આખી. મટ એક મટકું બનાવ્યું, દીવો બનાવ્યો અને અત્યારે સામાન આપણો તૈયાર થઈ જોઈ શકો છો. આ કુલરી, દીવા, પાણી મૂકવાનું, પછી મટકું જે તૈયાર થાય છે પ્રોસેસ, તે આ પછી બન્યા પછી આને સુકાવવું પડે છે.
થોડું કડક થાય ને એટલે પેલું છે ને એમ એ રીતે ટીપવું પડે.
હમ તો મિત્રો, આ આપણી મટકી જે તૈયાર થઈ ગઈ, હવે પછી ટીપવાનું આવે છે. જે જે ટીપવાનું કામ ચાલે છે ત્યાં આપણે જઈએ. જો શરૂઆત માટલાની શરૂઆત કઈ રીતના માટી ગૂંદવાની હોય છે, જે કડક કરવાની હોય છે, ત્યારબાદ ચરખા પર આવે છે. હવે આપણે જે કૂટવાની, જે માટલું પકાવવાની જે પ્રોસેસ છે એ તમને બતાવું. મિત્રો, આપણે જે માટલા બનાવવાની જે પ્રોસેસ ત્યાં ચરખા પર તૈયાર થયા પછી તે માટલા અહીં આવે છે, જેને યોગ્ય સ્વા ડિઝાઇન આપવામાં આવે છે. તો જી, આપનું નામ જણાવો અને તમારું આને આ પ્રોસેસ કરી રહ્યા તેને શું કહેવામાં આવે છે અને આ ડિઝાઇન તમે ક્યારથી આપો છો?
આ મારું નામ ભૂપેન્દ્રભાઈ પ્રજાપતિ છે. હું lilchaનો રહેવાસી છું, તાલુકો ભિલોડા, જિલ્લો અરવલ્લી.
હમ હમ
આ માટલું કાચું ઉતર્યા પછી ચકરા પછી અહીંયા નીચે હવે કાઠું કરવામાં આવે છે. કાઠું કર્યા પછી છે કે અને ટીપ્પામાં ટીપીને પછી એનો આકાર આપવામાં આવે.
આકાર આપવામાં આવે.
હા,
જો આપણે તમે ને અમે આપણે આ રીતના કૂટીએ તો માટલો છે ને એને ડિઝાઇન બી ના રહે, પરંતુ એમનો વર્ષોથી કામનો અનુભવના આધારે જોઈ શકો છો તેમને માટલા તૈયાર કરી દીધા છે. જોઈ શકો છો અલગ અલગ ટીપીને તેને ડિઝાઇન ત્યાં ચરખા પર હોય, પરંતુ અહીંયા તો સુકાયા પછી તેને યોગ્ય ડિઝાઇન આપવામાં આવે છે. કોઈ કાણું ના રહી જાય, પાણી બહાર ના આવે, પાણી કહી શકાય કે એકાદું કાણું રહી જાય તો પણ માટલું આખું ફેલ જાય, જેના કારણે આખી મહેનત પાણીમાં જાય. એના માટે આ અહીંયા પ્રોસેસ કરીને માટલું રીતના તૈયાર કરવામાં આવે કે કાણું ના રહે અને એકદમ કામદાયક પાણીમાં પાણી કમ્પ્લીટ રહે તે પ્રમાણે માટલું તે આ બનાવ્યું છે. શું બનાવેલું? માટલું જ છે.
આ બનાવ્યું છે શાક બનાવવાની ઓરલી બનાવી, સબ્જી બનાવવાની ઓરલી બનાવી.
સબ્જી બનાવવાની તપેલી છે.
તો સબ્જી જે આપણે કઢી બઢી બનાવી હોય, કોઈ સબ્જી બનાવી હોય તો તેના માટે આ તૈયાર કરી છે.
હા
આ માટલા છે, પરંતુ આ સબ્જી બનાવવા આપણે જે કઢાઈ ઘરે ઉપયોગ કરીએ સ્ટીલની, પરંતુ જો માટીનો ઉપયોગ કરો તો તમને મોટાભાગના રોગો ના થાય અને જે નેચરલ સ્વાદ મળે છે તે મળી રહે.
હા હા,
જે માટીના વાસણો જે આપણા રાજા મહારાજાઓ, આપણા પૂર્વજો જો યુઝ કરતા હતા, જે એ શક્તિ એમને કહે છે કે એમનું શરીર મજબૂત રહેવાનું કારણ માટી હતી. જોઈ શકો છો આ માટીનું તૈયાર થઈ ગયું છે, કૂટીને તેમને તૈયાર કરી દીધું છે. જો આ રીતના આવું હોય, પરંતુ એ ડિઝાઇન આપે. જોઈ શકો છો, આ ફેરવીને બતાવો.
અને ટીપીને આ આકાર બનાવવાનો.
જો અત્યારે આમ જોવો તો બંને બાજુ પોલું હોય, પછી એને ટીપીને સેટ કરવામાં આવે અને ત્યારબાદ આખું પછી આ પ્રકારે જે તૈયાર થયું તે તૈયાર થાય છે. જોઈ શકો છો મિત્રો, માટલા જે કહી શકાય બને છે, પછી સુકાય તેને પછી પકાવવા મૂકવાના હોય છે. અને આ સામે તમે જોઈ રહ્યા છો તે અંદર માટલા છે, તેને પકવવામાં આવી રહ્યા છે, આગ લગાવવામાં આવી છે. નીચે જોઈ શકો છો આગ ચાલુ છે અને અંદર માટલા છે જે પાકીને તૈયાર થઈ જાય પછી તે લાલ દેખાય છે. એ પ્રકારે માટલા તમારા ઘરે જે માટલું તૈયાર થઈને આવે છે તે આ પ્રકારે પકાઈ જાય પછી તમારા ઘર સુધી આવે. આ કેટલા આખો દિવસ પકાવતા હશો ને? તો આખો દિવસ આ આગ લાગેલી રહે, ત્યાર પછી માટલા પાકે છે અને પછી તેને આપણા ઘર સુધી કે જ્યાં ડિલિવરી કરવાની હોય ત્યાં માટલા જતા રહે છે. મિત્રો, મોટા ભાગના ઘરો થઈ ગયું છે માટલા બનાવેલા છે, માટલા માટી સાથેના વ્યવસાય સાથે જોડાયેલા છે. આજે અહીંયા પણ માટલા બને છે, સામે પણ બને છે, જોઈ શકો છો.
અહીંયા પણ જો બનવાનું ચાલુ છે, ત્યાં માટલા બને છે. મોટાભાગના લોકો માટલાનો બનાવવાનો વ્યવસાય સાથે જોડાયેલા છે. આ નાનો એવો ભઠ્ઠો છે, એની અંદર કુલરી જે છે કે ગરબાની ઉપર મૂકવામાં આવે છે તે પકવવા મૂકી છે. સામે તમે જોઈ શકો છો તે મોટા માટલાનો છે, પરંતુ આ છે તે માટી નાની કુલરી હોય છે તે પકાવવા મૂકેલું છે. અને જોઈ શકો છો આ રીતના માટી પણ સૂકવેલી છે, આ પણ તૈયાર સુકાવવા મૂકેલા છે. જી, તમારું નામ જણાવો ને માટલાનો શું ભાવ છે અને
પ્રજાપતિ પોપટકુમાર જોઈતાભાઈ, ગામ lilcha, તાલુકો ભિલોડા, જિલ્લો અરવલ્લી.
માટલાનો ભાવ શું છે?
માટલાનો ભાવ, એક માટલીનો ભાવ એકસો ને વીસ રૂપિયા જાય.
એનાથી મોટું માટલું લેવું હોય તો?
એનાથી મોટું માટલું લેવું હોય, ગોરો મોટો લાલ પાણી પીવાનો મોટો આવે છે લગ્ન પ્રસંગે, તો એ માટલાના ત્રણસો રૂપિયા થાય, મોટો ગોરો આવે.
હમ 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 હા હા ત્રણસો રૂપિયા.
હમ
પછી જે છાશના વલોણા હતા, જે કોઠી આવે, શું કહેવાય એને?
છાશની ગોરી.
હા, ગોળી, એ બનાવો છો ખરા?
હા, છાશ છાશ બનાવવાની ગોરીનો ભાવ પાંચસો રૂપિયા છે.
પાંચસો રૂપિયા છે, કારણ કે અત્યારે તો મળતી નથી, પણ એ એ પહેલાં યુઝ કરતા હતા લોકો.
હમ મળી જાય.
એના પાંચસો રૂપિયા. પછી પરણાયાના અને એના ગરબાના?
એક પેણાના બે રૂપિયા એક નંગના, છૂટક વેચવા જઈએ તો.
હા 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 અને ગરબો આખો તૈયાર?
ઘેર બેઠે દોઢ રૂપિયો. આખો ગરબો વેપારી ભાવ લેવા જઈએ તો સો રૂપિયા, બીજે છૂટક વેચીએ તો એકસો ને દસ રૂપિયા આપું.
Okay okay.
હમ.
તો મિત્રો, આજના વિડીયોમાં આપણે માટલા કઈ રીતના બને છે, પરણા કઈ રીતના બને છે, માટીના વાસણો કઈ રીતના તૈયાર થાય છે અને કઈ પ્રોસેસથી તૈયાર થાય છે તે આપણે આજે જોયા છે. અને આ જગ્યા છે અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાનું lilcha ગામ, જ્યાં મોટાભાગના લોકો માટીકામના વ્યવસાય સાથે જોડાયેલા છે, અલગ અલગ માટીના વાસણો બનાવે છે. તો તમને આ વીડિયો ચોક્કસ પસંદ આવ્યો છે. વીડિયો પસંદ આવ્યો તો લાઇક કરજો, શેર કરજો. ચેનલ પર નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. Thank you.